શુભમ, હું મિનલ જોગ ABP Asmita પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમની શરૂઆત કરીએ આજના પંચાંગથી. આજની તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર છે શનિવાર. આજની તિથિ છે માઘ પૂનમ, જે સાંજે છ વાગ્યા સુધી ચાલુ રહેશે. નક્ષત્ર છે મઘા, યોગ છે અતિગંડ અને કરણ છે વિષ્ટિ. ચંદ્ર આજે સિંહ રાશિમાં છે. આથી જન્મ લેનાર આજે જન્મ લેનાર બાળકોની રાશિ સિંહ રહેશે. નામાક્ષર રહેશે મ અને ટ. આજે ગોચરની વાત કરીએ તો ગોચરમાં ચંદ્ર બુધ, સૂર્ય, શનિ, ગુરુ એમ ક્રમશઃ બધા સાથે એક પછી એક યુતિ બનાવશે. ગોચરના આ ફેરફારો દરેક રાશિના જાતકો માટે કેવું પરિણામ લાવ્યા છે, ચાલો જોઈએ. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. બે ત્રણ દિવસથી જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાં આજે રાહત રહે. જેમ જેમ દિવસ પસાર થતો થાય એમ આનંદમાં વધારો થતો જાય. કાર્યક્ષેત્રમાં કાર્ય સરળતાથી પૂર્ણ થતું દેખાય. સાથી કર્મચારીઓનો સાથ સહકાર આજે મળી રહે. નાણાકીય વ્યવહારોમાં પણ સરળતા રહે. સરકારી કામકાજ માટે દિવસ અનુકૂળ છે. સંબંધોમાં પણ આજે મીઠાશ જળવાઈ રહે. કોઈ વાદ વિવાદ ચાલતા હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. નાના મોટા યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો તણાવભર્યો રહે. આજે દરેક કાર્ય થોડી વિલંબમાં પૂરું થતું દેખાય. ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. આજે કાર્યક્ષેત્રમાં ઉપરી અધિકારીનો ઠપકો પણ સાંભળવો પડી શકે. વાદવિવાદ ટાળવો. નાણાકીય વ્યવહારોમાં વિશેષ સાવચેતી રાખવી. મહત્વના નિર્ણયોમાં થોડી વધારે કાળજી રાખવી. સંબંધોમાં પણ કડવાશ આવી શકે છે. વાદવિવાદની શક્યતા રહેલી છે. જીવનસાથીનો જોઈએ તેવો સાથ સહકાર આજે ન મળે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ પ્રતિકૂળ છે. આજે તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. આજે પડવા વાગવાથી ખાસ સંભાળવું. એકંદરે વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડું વધારે સાવચેતી રાખવાની જરૂર છે. શિવ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે.
હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો મિશ્ર પ્રતિસાદવાળો રહે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા માટે થોડી વધારે મહેનત કરવી પડે. આપ કરવા કંઈક જાઓ એનો અર્થ કંઈક નીકળે તેવું બની શકે. નાણાકીય વ્યવહારોમાં પણ આજે વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. ધંધામાં નવી તકો ઊભી થતી દેખાય, પણ ખૂબ સાવચેતીપૂર્વક આગળ વધવું. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. આપની લાગણીને યોગ્ય પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. મિત્રો સાથે મિલન મુલાકાત પણ ગોઠવાઈ શકે છે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે મિથુન રાશિના જાતકો માટે પરિવાર સાથે આનંદમાં દિવસ વીતે. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં આપ શાંતિથી દિવસ પસાર કરી શકો. આપના દરેક કામમાં થોડીક મુશ્કેલી આવે, પરંતુ તેને આપ પાર કરી શકો. રોકાણ માટે આજનો દિવસ સરસ છે. નાણાકીય વ્યવહારમાં સરળતા રહે. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થતી દેખાય, તેમાં ચોક્કસથી આગળ આજે વધી શકાય. જમીન મિલકતના કામોમાં પણ આજે પ્રગતિ જણાય. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. જીવનસાથીનો સારો સાથ સહકાર મળે. સંતાનો સાથે આપ હરવા ફરવાનું આયોજન કરી શકો છો. કુટુંબમાં વડીલો સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જાય. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. એક બે દિવસથી જે આપ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાં આજે ઘણી ખરી રાહત મળે આપને. કાર્યક્ષેત્રમાં વિલંબમાં પડેલા કામો સરળતાથી પતતા દેખાય. સાથી કર્મચારીઓનો પણ જોઈએ તેવો સાથ સહકાર આપને મળી રહે. પરંતુ હા, રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહારોમાં આજે પણ થોડી વિશેષ કાળજી લેવાની જરૂર છે. મહત્વના નિર્ણયોમાં થોડી સાવચેતી રાખવી. આજે સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે. વાદ વિવાદ થયેલા હોય તો તેને આજે ઉકેલવા માટે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. સંતાનો સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. ધાર્મિક યાત્રા પ્રવાસની પણ શક્યતાઓ રહેલી છે. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય.
હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ તણાવભર્યો રહે. આજે કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવામાં થોડી મુશ્કેલીઓ પડે. ઉપરી અધિકારી તરફથી ઠપકો પણ મળી શકે છે. આજે સંબંધોમાં પણ ઉષ્માનો અભાવ રહે. વાદ વિવાદની શક્યતા રહેલી છે. સંતાનો સાથે મતભેદ થઈ શકે છે. કુટુંબમાં કોઈની સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. વાણી પર સંયમ રાખવો. આજે આપે આપની હેલ્થની પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી તકલીફો આપને ચિંતા કરાવે. ડોક્ટરી સલાહ લઈ લેવી. નાહકના ખર્ચ ખરીદીના યોગ પણ બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપના માટે ચિંતા અને તણાવ ભર્યો રહે. વિષ્ણુ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સરસ રહે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવી શકો. સાથી કર્મચારીઓનો સારો સાથ સહકાર મળી રહે. નાણાકીય વ્યવહારોમાં પણ આજે સરળતા રહે. રોકાણ માટે દિવસ સારો છે. જમીન મિલકતના કામોમાં પ્રગતિ જણાય. લોન માટે એપ્લાય કરેલું હોય તો તેમાં આજે પ્રગતિ થાય. સરકારી કામો માટે પણ દિવસ અનુકૂળ છે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે આપની લાગણીને ખૂબ સારો પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આનંદમાં સમય વિતાવી શકો. પ્રેમમાં પણ સફળતા મળી શકવાના પૂરા ચાન્સ છે. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે બધી જ રીતે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ કહી શકાય. કોસ્મો પાવર પચાસની આસપાસ છે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવામાં થોડી મુશ્કેલીઓ પડે, થોડી વધારે મહેનત કરવી પડે, પરિણામ મળી શકે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. નાણાકીય વ્યવહારમાં થોડી સાવચેતી રાખવી. આજે જમીન મિલકતના કામોમાં પ્રગતિ જણાય. ઘર અંગે કોઈ ચર્ચા ચાલતી હોય તો તેમાં પણ આપ પ્રગતિ જોઈ શકો. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળે. કુટુંબમાં કોઈની સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. મિત્રો સાથે બહાર જવાનું, હરવા ફરવાનું બની શકે. વિદ્યાર્થી બંધુઓ માટે દિવસ સારો છે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે જોઈએ ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં વિલંબમાં પડેલા કામો આજે પૂરા થતા દેખાય. નવું કોઈ કાર્ય શરૂ કરવું હોય તો તેના માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. નાણાકીય વ્યવહારોમાં આજે સરળતા રહે. આજે સંબંધોમાં પણ ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળે.
કુટુંબમાં યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે, પરંતુ તબિયતની આજે થોડી કાળજી લેવાની જરૂર છે. થોડી નરમ ગરમ રહે. જેમ જેમ દિવસ પસાર થતો જાય તેમ તેમાં રાહત મળે. એકંદરે ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાવાળો રહે. આજે દરેક કાર્ય પૂર્ણ કરવામાં આપને નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. આજે કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહારો શક્ય હોય તો મુલતવી જ રાખવા. આજે રોકાણ માટે પણ દિવસ યોગ્ય નથી. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે ઉષ્માનો અભાવ વર્તાય. નાના મોટા ઝઘડાઓની શક્યતા રહેલી છે. જીવનસાથીનો જોઈએ તેવો સાથ સહકાર આજે ન મળે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ પ્રતિકૂળ છે. તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી સ્વાસ્થ્યની તકલીફો આપને હેરાન કરી શકે છે. ડોક્ટરી સલાહ તરત લઈ લેવી. એકંદરે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતા અને ઉચાટમાં પસાર થાય. હનુમાનજીની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પ્રતિસાદવાળો રહે. કાર્યક્ષેત્રમાં દિવસ થોડો મુશ્કેલીઓવાળો રહે. નવું કાર્ય પૂરું કરવામાં આપને આજે નાની મોટી મુશ્કેલીઓ પડી શકે છે. સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે અને હા, વિરોધીઓથી ખાસ સંભાળવું. આજે નાણાકીય વ્યવહારોમાં પણ થોડી તકલીફ પડી શકે છે. રોકાણ માટે દિવસ યોગ્ય નથી. સરકારી કામકાજ માટે દિવસ પ્રતિકૂળ છે. વિદેશના કામોમાં પણ અડચણો આવી શકે છે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે આપને સારો પ્રતિસાદ મળે. આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. કુટુંબમાં કોઈની સાથે હળવા મળવાનું થઈ શકે છે. નાના મોટા ધાર્મિક યાત્રા પ્રવાસનું આયોજન પણ થઈ શકે. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો છે. એકંદરે આજનો દિવસ કુંભ રાશિના જાતકો માટે સારો રહે. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ કહી શકાય. કોસ્મો પાવર પચાસની આસપાસ છે. કાર્યક્ષેત્રમાં આપને સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો મળે.
રોકાણ માટે દિવસ યોગ્ય નથી અને તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી તકલીફો આપને પરેશાન કરી શકે છે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. પ્રેમમાં પણ સફળતા મળવાના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી બંધુઓ માટે દિવસ ખૂબ સરસ છે. એકંદરે આજનો દિવસ આપનો મધ્યમ રહે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શું આપ આપના બાળકોના અભ્યાસને લઈને ચિંતિત છો? આગળ તેમણે કારકિર્દીમાં શું કરવું જોઈએ તેવો પ્રશ્ન સતાવે છે? તો તેના જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ મારો સંપર્ક કરી શકો છો W W W dot Cosmoguru dot com પર. ફરી મળીશું. શુભમ.